મોમા, તમે મને એક વાત કહેલી થોડાક દિન પહેલા કે રસ્તા પર જતા હોય તો ભોણા ખાડો આપણે જાતે જોઈને હેડવું પડે.
બોલ ને ભણા.
બાકી આપણા દેશની સરકાર તો એવી છે ને કે સીધા રસ્તા પર એ વચ્ચે મોટું ગાબડું હોય એની કશી ગેરંટી નહીં.
તે પણ ઘણી જગ્યાએ એવું જ હોય ને યાર. આ તું તાર ના જોયો ગંભીરા બ્રિજ? હવે તમે વિચાર કરો કે 2022માં લખન દરબાર નામના શખ્સ લાઈવ થઈને કહેલું કે આ બ્રિજ તૂટે એવો હ, અને એમણે કમ્પ્લેન કેટલી કરેલી છતાં કોઈ કાર્યવાહી થઈ નહીં, અને કેટલા 21 નિર્દોષ માણસો મરી ગયા. પડી ખબર? આજથી 15-20 વર્ષ પહેલો વટવા બ્રિજ બનતો હતો અમદાવાદની અંદર, તો આ લોકોએ અડધો બ્રિજ બન્યો ને તો બેરિકેડ મિલ્યો જ નતો. 3 નવ યુવાન લોકો બાઇક લઈને ચડી ગયા અને સીધા પેલી બાજુ જઈને પટકાઈ ગયા, કારણ કે એમને તો ખબર જ નતો કે આ બ્રિજ અધૂરો હોય એમ. ત્યાં પછી બેરિકેડ મેલ્યો. એટલે તમે એવું વિચારતા હોય કે સરકારને તમારી સુરક્ષાની જવાબદારી હ, તો આ તમારી મોટામાં મોટી ભૂલ હ. સમજ્યા? તમારે કોઈ પણ રસ્તે જતા હોય કે ગમે તે થતું હોય તો તમારે તમારી સુરક્ષાની જવાબદારી તમારે રાખવાની હ. હા, હેલ્મેટ વગર નીકળ્યા તો તમને નહીં છોડે, પણ આ લગભગ 50 ફૂટનો ખાડો હશે તો એ નહીં બેરિકેડ મેલાય કે નહીં કોઈ પોલીસનો જવાન મેલાય. ઘણી બધી એવી ચોકડીઓ હોય કે જો અગર પોલીસવાળા હપ્તા ઉઘરાવતા હોય પણ લોકો ટ્રાફિકમાં ફસાતા હોય એ કોઈને દેખાતું નહીં. એટલે સરકારને તમારી કોઈ જવાબદારી નહીં, એટલે તમારે તમારી રીતે આગળ વધવાનું હ. ગંભીરા જેવા બ્રિજ તો આપણા દેશમાં ઘણાય હ, આપણા દેશમાં ઘણાય હ, અને ઘણાય મરવાના એની પાછળનું કારણ હ કે દુનિયાની પાંચમા ભાગની વસ્તી ઇન્ડિયાની અંદર હ, અને પાંચમા ભાગની વસ્તી એ પણ એટલી ટેકનોલોજી નહીં. લાયસન્સ માટે મહિનો મહિનો બબે મહિના સુધી તો અગર લાઈનમાં ઊભા રહેવું પડે છતાં પણ લાયસન્સ મળતું નહીં. પીયુસીનું કશું ઠેકાણું હોતું નહીં. ગાડીઓ પોતાના નોમમાં કરવા માટે ઘણા બધા દાડાઓ ફેરવાઈ જાય, પણ સરકાર એ બાબતમાં સુરક્ષા નહીં આલતી. હા, પીયુસી વગર હોય તો તમને દંડ કરો, બાજુ પીયુસી વાળા કેમ નહીં બિહાર દેતા? દંડ કરાવવાની કઈ જરૂર? હેલ્મેટ વાળો વગરનો મોણો મળી જાય તો હેલ્મેટ વાળો બાજુ બિહાર દો, લાયસન્સ વગરનો મોણો મળી જાય તો આરટીઓ વાળાને બાજુ બિહાર દો. અત્યારે તો બધા આધાર કાર્ડ ને બધું જોડે જ લઈને ફરે, તૈયારીમાં જ તમારે કાચું લાયસન્સ નીકળે છે. પણ ના, આ બધું કરે તો પછી ખીચો કઈ રીતે ભરાય?
સાચી વાત.
હું સરકારનો વિરોધ નહીં કરતો, કારણ કે ભાજપને જ મત આલ્યા અમે.
આજે
વિરોધ તો અમે કન કરીએ, આ તો કન અમારી વેદના કન જઈને કહીએ એવી પોઝિશન હ. ખેડૂતોને કોઈ જાતનું વળતર નહીં મળતું, કારણ કે ખેડૂતો તો આત્મહત્યાઓ કરવા જ મોડીએ. કેટલાય ખેડૂતો વર્ષમાં આત્મહત્યા કરે તાણ ઘણા લોકો આપણને એવું કહેતા હોય કે આત્મહત્યા તો ખેડૂત એની સ્થાનિક મજબૂરીથી કરે, કશું મજબૂરી હોતી નહીં.
ખેડૂતને શોની મજબૂરી? આટલું મોટું બધું અનાજ પાક બધું, પણ એનો સક્ષમ ભાવ તો મળતો નહીં, એના બાળકો સારી રીતે ભણતા નહીં, તો પછી શું થાય?
અને ગંભીરા બ્રિજ ઉપર અમારે જે દિવસનો વિડીયો બનાવવો હતો, પણ ફેસબુક અમારે લોક થઈ ગયેલું 8 તારીખથી.
લોક થઈ ગયેલું 8 તારીખથી, નહીં તો અમે બીજો જ દિવસ વિડીયો બનાવી દેતા.
બાકી જે દેવલોક પામ્યા એ બધા ભગવાન આત્માને શાંતિ આપે.
અને પાછું એમાં એ કહું કે એ ગંભીરા બ્રિજમાં જે અકસ્માતમાં જે મૃત્યુ પામ્યા ને, એમના પેલા સાવલીના ધારાસભ્ય શું નામ, કેતન ઈમાનદાર
હા, કેતન ઈમાનદાર એવું કઈ થાય.
હા હા, એમણે દરેકને 1-1 લાખ રૂપિયાની સહાય કરી. બીજા ધારાસભ્ય જોડે પૈસા જ નહીં હોય. સ્ટેટ સાવલી વાળાએ આ જાહેરાત કરી, પણ ગુજરાતના કોઈ ધારાસભ્યએ આ જાહેરાત નહીં કરી, કે બીજા કોઈ સાંસદ સભ્યએ જાહેરાત કરી નહીં. સરકારે 2 લાખ રૂપિયા જાહેરાત કરી દીધી. એરોપ્લેનમાં મરી ગયા એ બધા તો કમસે કમ જેટલા મરી ગયા 241, એમાંથી હું તો કહું 200 તો કરોડપતિ જશે, 200 તો કરોડપતિ જશે. એમના કરોડો રૂપિયાનું દોન આલ્યું, મદદ કરી. જ્યારે એમની જાન એ જાન હ.
આ બધા ગરીબો છે.
જ્યારે આ બ્રિજ ઉપર જે મરી ગયા એ તો ગરીબ માણસો હતા. કાકા, ગરીબની આ દેશમાં કોઈ કિંમત નહીં. ગરીબ માણસ કૂતરાના મોત મરહ, એની કોઈ કિંમત નહીં આ દેશમાં. આ દેશમાં તમારે જો વધારે પૈસા જોઈતા હોય તો કરોડપતિ હોવું જોઈએ, એરોપ્લેનમાં બેહવું પડે. અને એરોપ્લેનમાં જો તમે અકસ્માતમાં મરી જતા હોય તો એના માટે તમને કરોડોય મળે ને 2 કરોડોય મળે. પણ જો તમે હેડતા હેડતા રસ્તા ઉપર મરી ગયા તો તમને 2 લાખની સહાયની જાહેરાત કરે, પણ તમારા કુટુંબને 2 લાખ મળે કે ના મળે એ તો એ કુટુંબને ખબર હોય.
સાચી વાત.
જો અમારી વાત ખોટી લાગી હોય તો કોમેન્ટમાં લખજો કે આ વાત ખોટી, અને જો સાચી લાગી હોય તો કોમેન્ટ કરજો, કે જેથી આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી પહોંચે અને ગરીબોના કલ્યાણ માટે કંઈક કરે. અમારે તો કશું જોઈતું નહીં. ગામડાવાળાના મફત શિક્ષણ, મફત અસ્પતાલ, આપણા દવાખાનાની સેવાઓ, આ બે જ તમે જો અમને મફત આલો ને તો અમારે તમારો નહીં આવાસ જોઈતો કે નહીં તમારા પેલા જે ગોડાઉનમાં ચોખા આલો ને જે કોઈ ના ખાય એવા, એ અમારે નહીં જોઈતા. પણ એ તો તમારે કરવું નહીં. જય હિન્દ, જય રણછોડ.
જય હિન્દ, જય.